અમે સુરેન્દ્રનગરથી પશુપતિનાથ દર્શન માટે આવેલા હતા. ચાર તારીખે અમદાવાદથી નીકળી અને કાઠમંડુ નવ તારીખે સવારે પહોંચ્યા. પણ અહીંયા હોટલ ગૌશાળા આશ્રમમાં ઉતર્યા પછી તોફાનો જે શરૂ થયા એમાં ચારેકોર આગ ચંપી, વાહનો સળગાવ્યા, બાઇકો સળગાવ્યા. અત્યારે અમે જે હોટલમાં ઉતર્યા છીએ એ રામ નામ હોટલ ગૌશાળા ચોકથી આગળ છે. તે રોડ ઉપર આર્મી છે, પણ હોટલની બહાર નીકળી શકાતું નથી કે હોટલવાળા નીકળવા દેતા નથી. બસ અમે અમારી રીતે સાચવી અને અમે રહ્યા છીએ. બાકી સરકાર તરફથી, અહીંની સરકાર તરફથી અમને કોઈ કે કોઈ સંગઠન કે યુનિયન દ્વારા અમારી હેલ્પમાં આવ્યા નથી. અમે અમારો જીવ બચાવવા માત્ર રૂમમાં પુરાઈને બેઠા છીએ.